સુકન્યા પાતિવ્રત ધર્મ પાળનારી સ્ત્રીઓમાં જેની ગણના થાય છે, જે ઘરેણું કહેવાય છે, એ સુકન્યાનો ઇતિહાસ પણ અદ્ભુત છે. સુકન્યા રાજા શર્યાતિના પુત્રી હતા અને રાજા શર્યાતિ એક દિવ્ય દાંપત્ય જીવતા. અને એ વખતે એક વખત રાજા વન વિહાર કરવા નીકળે છે. ભૂતકાળમાં પહેલાંના સમયમાં પર્યાવરણને ખૂબ મહત્ત્વ અપાતું. રાજાના કડક આદેશો હતા કે પર્યાવરણને નુકસાન ન કરવું. અને રાજાનો પરિવાર વન વિહાર કરવા જુદી જુદી જગ્યાઓમાં ફરે છે, ઉપવન જોવે છે અને આ સુકન્યા ચોતરફ પક્ષીનો કલરવ જોતી જોતી મંત્રમુગ્ધ થઈ અને વિચરે છે. ત્યારે એને એક સુમસામ પર્ણકુટી દેખાય છે અને પર્ણકુટી પાસે જાય છે અને જોતાં જોતાં આપણે જેને રાફડો કહીએ છીએ એ રાફડો દેખાય છે. એની નજીક જાય છે તો રાફડાની અંદર બે મણી જેવી તગતગતી વસ્તુ દેખાય છે અને આ સુકન્યાને કુતૂહલ થાય છે કે આ શું છે? અને એનું પરીક્ષણ કરવા માટે બે શૂળ લાવી અને આ સુકન્યા એ તગતગતી દેખાતી મણી જેવી વસ્તુમાં શૂળ ભોંકાવે છે અને એ શૂળ ભોંકતા એક આહ નીકળે છે અને લોહીની ધાર થાય છે. અને લોહીની ધાર થતાં સુકન્યા ડરી જાય છે, ભયભીત થઈ અને પિતા પાસે જતી રહે છે. હવે આ ઋષિ તો અક્રોધી હતા, એને ક્રોધ ન હતો. એ લોહી નીતરતી આંખે ભગવાનને ભરોસો હતો એટલે ભગવાનને કહ્યું, હે પ્રભુ, તે જે કર્યું એ ઠીક કર્યું, મારે કોઈ તર્ક કરવો નથી. હોય સોઈ જો રામ રચી રાખા, કો કરી તર્ક બઢાવે શાખા. હવે ઋષિએ તો આ વિઘ્ન કરનારને સામે ક્રોધ ન કર્યો, પણ ભગવાન આનાથી દ્રવી ઉઠ્યા અને આની સજા મળવી જોઈએ એ વિચારે ભગવાન ક્રોધિત થાય છે અને સજા આપવા માટે તૈયાર થાય છે. રામાયણમાં લખ્યું છે કે સાધુ અવજ્ઞા તુરત ભવાની, કર કલ્યાણ અખિલ કહાની. ઈશ્વરના નિયમ મુજબ કર્મ કરવામાં માણસ સ્વતંત્ર છે, એ ફળ ભોગવવામાં પરતંત્ર છે. એવી રીતે સુકન્યા પોતાના પિતા પાસે પરત આવે છે અને એ પછી બને છે એવું કે રાજા, એનો પરિવાર, એના અંગરક્ષકોના મળમૂત્ર બંધ થઈ જાય છે અને આની પીડા થતાં રાજા વૈદ્યોને બોલાવે છે, પણ સારવાર કારગત નીવડતી નથી. પછી વેદોક્ત માણસોને બોલાવે છે અને પૂછે છે કે આનું કારણ શું? આ કોઈ રોગ નથી. અને એ વખતે વેદોક્ત ઋષિઓ કે મુનિઓ કહે છે કે તમારામાંથી કોઈએ કોઈ પાપ કર્મ કર્યું હોય અને એ કર્મને હિસાબે આ ફળ ભોગવવું પડતું હોય. પછી પરિવારને બોલાવી શર્યાતિ રાજાએ પૂછ્યું છે અને સુકન્યાએ કહેવું છે કે હા પિતાજી, રાફડો જોતા એમાં બે તગતગતી મણી જેવી વસ્તુ જોતા મેં શૂળ ભોંકાવી અને અંદરથી એક ઋષિ નીકળ્યા છે અને એને પીડા થઈ છે, પણ હું ભયથી આપની પાસે આવી અને જાણ ન કરી. એ પછી તો શર્યાતિ રાજા ઋષિ પાસે જાય છે અને ઋષિને પગે લાગે છે અને ક્ષમા માંગે છે. એ વખતે ઋષિ કહે છે, સાધુ કહે છે કે ભાઈ, મારી પાસે કોઈ ક્ષમા આપવાનો અધિકાર નથી, હું તો સાધુ છું. અને એ વખતે કહે છે કે તો પ્રભુ, આનો કંઈક ઉપાય બતાવો. એટલે એ કહે છે કે પશ્ચાતાપનો ઉપાય એક જ છે કે પોતાની સજા પોતાની મેળે ભોગવી લેવી જોઈએ. એટલે ભગવાન સૌ સારાવાના કરે. અને એ વખતે રાજાએ ફરી પૂછ્યું છે કે હે પ્રભુ, હે સાધુ, અમે તો અજ્ઞાની છીએ, તો તમે શાસ્ત્રને માધ્યમાં રાખીને ઉપાય બતાવો. ત્યારે આ ચૈવન ઋષિ કહે છે કે આનો ઉપાય એક જ છે કે હું વૃદ્ધ છું, સાધનામાં બેઠો હતો, એમાં મારી આંખ ફૂટી ગઈ, હું નેત્રહીન થયો. તો હવે આ પશ્ચાતાપમાંથી તારે મુક્ત થવું હોય તો તારી કન્યાનું મને કન્યાદાન કર, તારી કન્યા મને પરણાવ. રાજા વિચાર કરે છે કે આ સાધુએ તો અણગમતું માંગ્યું. પછી તો મંત્રીઓની સલાહ લે છે, પરિવારને પૂછે છે કે મારે શું કરવું? એક બાજુ સૌંદર્યવાન પુત્રી છે, બીજી બાજુ વૃદ્ધ ઋષિ છે, એ પણ અંધ છે.
અને બધા વિચાર કરે છે ને એ જ વખતે સુકન્યા બધાને રોકીને કહી ઉઠે છે કે હે પિતાજી, આ એક આપણા પરિવાર ઉપર કલંક લાગ્યું છે અને જો એ કલંક મુક્ત ન થઈએ તો આપણે પાપના ભાગીદાર થઈએ. સાધુએ તમારી પાસે મારો હાથ માંગ્યો છે, મારું દાન માંગ્યું છે, તો રાજી ખુશીથી આપ મારું દાન આપો, મારું પાણી ગ્રહણ કરાવો અને એ સાધુને પત્ની તરીકે હું આખું જીવન વ્યતીત કરીશ. અને હે પિતાજી સાંભળો, તમને કલંક લાગે એવું કર્મ હું ક્યારેય નહીં કરું, મારું પાતિવ્રત ધર્મ પૂર્ણ રીતે નિભાવીશ. અને પછી તો કહે છે કે શર્યાતિ રાજાએ એ અંધ અને વૃદ્ધ સાધુને બોલાવી પોતાની સુંદર પુત્રીને સુકન્યાને પરણાવી છે અને કન્યાદાનમાં અઢળક ઝવેરાત, સોનું, ચાંદી કે ખામી ન રહે એવું રથ તૈયાર કર્યા છે, પોશાકો તૈયાર કર્યા છે, પોશાક પહેરાવ્યા છે. એ વખતે સુકન્યા બોલી છે કે પિતાજી, તમે એ કેમ ભૂલી જાઓ છો કે હું મહેલે જતી નથી, હું પર્ણકુટીએ જાઉં છું. તો પર્ણકુટીએ મારે આ ધન દોલત શા કામના, મારે કોને બતાવવાના છે? મારે તો તપો સાધના કરવી છે. આપ કૃપા કરીને મને વલ્કલના વસ્ત્રો આપો અને આ ઝવેરાત ધન એ બધું આપની પાસે રાખો. રાજા રાણી રડી પડે છે, પરિવાર રડી પડે છે અને એ વખતે સુકન્યાએ ખરેખર વલ્ક વસ્ત્રો ધારણ કર્યા છે અને પતિની સાથે ફરી એ જ આશ્રમમાં આવ્યા છે. મન કર્મ વચનથી પતિની સેવા કરે છે. એને દંતમંજન કરાવવું, સ્નાન કરાવવું, યજ્ઞ સમયે પ્રાતઃ સંધ્યા સમયે યજ્ઞ સમધિ લાવી, યજ્ઞ દ્રવ્ય લાવી, યજ્ઞની આહુતિ આપવા માટે પોતે હાથ રાખી ઋષિ પાસે યજ્ઞ કરાવે છે. ફળફૂલ કંદમૂળ લાવી અને સમયસર આ અંધવૃદ્ધ ઋષિને, ચૈવન ઋષિને એ ભોજન કરાવે છે. અપાર સેવા કરે છે અને ક્યારેક ક્યારેક તો ચૈવન ઋષિ પણ એની સેવા જોઈને રડી પડે છે. એ વખતે ભગવાન કંપી જાય છે, દ્રવિત થાય છે, કારણ કે ભગવાન તો કોમળ છે. કોમલ ચિત્ત યતિ દીન દયાલા, ભગવાન કોમળ છે અને એણે અશ્વિની કુમારોને બોલાવ્યા છે. અશ્વિની કુમારો આવ્યા છે અને કહેવું છે કે હે અશ્વિની કુમારો, ભૂલોકમાં ચૈવન ઋષિ વસે છે, એની સાથે એમના પત્ની સુકન્યા છે અને આ ચૈવન ઋષિ અત્યારે વૃદ્ધ છે, નેત્રહીન છે, તો કૃપા કરી તમે એવું કંઈક ઉપાય કરો, કોઈક એવી દવા આપો કે એ ઋષિ ફરીથી યુવાન બને અને ફરીથી નેત્રો પ્રાપ્ત થાય. અશ્વિની કુમારો ભગવાનના ચરણમાં મસ્તક નમાવી અને નીકળવાની તૈયારી કરે છે અને સાથોસાથ ભગવાન કહે છે કે હે અશ્વિની કુમારો, તમે સુકન્યાની પરીક્ષા પણ કરજો. અને તુરંત અશ્વિની કુમારો તળાવના કિનારે આવે છે અને જે જગ્યાએ સુકન્યા સ્નાન કરતા હોય. સુકન્યા અશ્વિની કુમારોને જોઈને લજ્જિત થઈ ગભરાઈ જાય છે અને પૂછે છે કે કોણ છો તમે? હું એકલી સ્ત્રી સ્નાન કરું છું, શા માટે તમે આવ્યા? અને એ વખતે અશ્વિની કુમારો કહે છે કે અમે રાજકુમારો છીએ, વિચરતા વિચરતા નીકળ્યા છીએ, તમારું રૂપ અને સૌંદર્ય જોઈ મુગ્ધ બન્યા છીએ, આપ કોણ છો? અને એ વખતે સુકન્યા પોતાનો ઇતિહાસ કહે છે. એ વખતે ફરી અશ્વિની કુમારો કહે છે કે ઓહો, તમે એક વૃદ્ધ સાધુને પરણીને, વૃદ્ધ સાધુને પતિ માનીને એની સેવા કરીને આટલું બધું દુઃખ શા માટે વેઠો છો? આપ તો મહેલના મહારાણી હોવા જરૂરી છે, આપને અહીંયા શું સુખ મળે છે? અમને કંઈ સમજાતું નથી. આપ કોઈ રાજકુમારને પરણો અથવા તો અમે બંને ભાઈઓમાંથી એકને પરણો તો આ શ્રેષ્ઠ છે. અને એ વખતે મહાસતી સુકન્યા ક્રોધિત થાય છે અને અશ્વિની કુમારોને કહે છે કે હવે આટલેથી અટકી જાઓ, કારણ કે હું મારી મારા પતિની વિરુદ્ધ કોઈ વાત સાંભળી શકતી નથી. હવે આગળ બોલશો તો હું તમને શાપ આપીશ. અને એ વખતે અશ્વિની કુમારો થંભી જાય છે અને ફરી અશ્વિની કુમારો સુકન્યાને પૂછે છે કે હે કન્યા, તમે તમારી જાતને જો પાતિવ્રત ધર્મ પાળનારી સ્ત્રી કહેતા હો તો મુખેથી બોલો છો, પણ એની પરીક્ષામાં પાસ થશો? અને સુકન્યા હા પાડે છે. અશ્વિની કુમારો કહે છે કે અમે તમારા પતિ અને બે અમે અશ્વિની કુમારો એક રૂપમાં હોઈએ તો તમે તમારા મૂળ પતિને ઓળખી શકો? સુકન્યા ત્યારે પણ હા પાડે છે અને એ કસોટી આપવા તૈયાર થાય છે. અને સુકન્યા કહે છે કે આપ અહીંયા થોડી વાર અટકો, હું મારા પતિને પૂછી આવું. દરેક પાતિવ્રત ધર્મ સ્ત્રી પાળનારી સ્વતંત્ર નિર્ણય ક્યારે કરતી નથી. અને એ ઋષિ ચૈવન પાસે આવે છે. ચૈવન ઋષિ કહે છે કે હે સુકન્યા, મને તારા પાતિવ્રત ધર્મ પ્રત્યે વિશ્વાસ છે. તું પાતિવ્રત ધર્મ પાળવામાં પારંગત નીવડી છે. ચાલ હું પણ તારી સાથે આવું. અને વૃદ્ધ અને અંધ ચૈવન ઋષિ તળાવના કિનારે આવે છે.
અને ત્રણેય એ તળાવના પાણીમાં ડૂબકી મારે છે અને બહાર નીકળે છે. ત્રણેય એક સરખા લાગે છે, ત્રણેયનું એક સરખું મુખ લાગે છે, ત્રણેયના એક સરખા પોશાક લાગે છે. પછી સુકન્યાને કહે છે કે હે સુકન્યા, તું તારા ધણી, તારા પતિને ઓળખી લે. જેને તું સ્વીકારીશ ત્રણમાંથી એકને એ તારા પતિ કહેવાશે. શરત મંજૂર છે ને? અને એ પછી સુકન્યા મા ભવાનીને પ્રાર્થના કરે છે અને ભવાની એને આશીર્વાદ મનમાં આપતા હોય એમ એક પુરુષની પસંદગી કરે છે અને એને સ્વીકારે છે. એ પુરુષ બીજું કોઈ નહીં પણ એ જ હતા ચૈવન ઋષિ. પતિ પત્ની રડી પડે છે. અશ્વિની કુમારોની આંખમાં આંસુ આવી જાય છે અને આમ આનંદિત થાય છે. એ પછી તો કહેવાય છે કે ચૈવન ઋષિએ કહ્યું છે કે આપે જે મારા પર ઉપકાર કર્યો છે હે અશ્વિની કુમારો, એના બદલામાં મારે પણ તમને કંઈક આપવું જોઈએ. ત્યારે અશ્વિની કુમારો એમને કહે છે કે એક વિટંબણા છે, જો પૂર્ણ થાય તો. અને એ વખતે ઋષિ કહે છે બોલો. ત્યારે અશ્વિની કુમારો કહે છે કે જ્યારે જ્યારે યજ્ઞ થાય છે ત્યારે ત્યારે ઇન્દ્ર અમને યજ્ઞ ભાગમાં સોમરસ આપતો નથી. એ જુદા જુદા બહાના બતાવી અમને સોમરસથી વંચિત કરે છે. આપ રાજા શર્યાતિના મહેલમાં જઈ યજ્ઞ કરાવો અને યજ્ઞના ફળ પેટે પ્રાપ્ત કરવા માટે અમને સોમરસ મળે એવી વ્યવસ્થા કરો. ઋષિ ખાતરી આપે છે. પછી તો અશ્વિની કુમાર જતા રહે છે અને બે પતિ પત્ની પોતાના આશ્રમમાં આવે છે. મેં નાનપણમાં સાંભળ્યું છે કે પછી તો એક વખત શર્યાતિ રાજાના પત્ની રાજાને કહે છે કે હે રાજન, આપણે આપણી પુત્રી વૃદ્ધ ઋષિને પરણાવી ખરી, ચાલો તો જઈએ તો ખરા, એ ઋષિ જીવે છે કે શું છે, આપણી દીકરી કેવા દુઃખમાં છે, શું છે, આપણે તપાસ કરીએ. અને બે પતિ પત્ની રથ લઈ અને આશ્રમમાં આવે છે તો સુકન્યા એક યુવાન સાધુની સાથે આનંદ કરતી હોય તે હસતી હોય છે. અને રાણી ક્રોધિત થાય છે, રાજા ક્રોધિત થાય છે અને કહે છે કે હે સુકન્યા, તે મને પહેલેથી જ આમ જણાવ્યું હોત તો હું તને આવી રીતે પરણાવત નહીં, તે તો અમારા કુળને કલંક લગાડ્યું. અને એ વખતે સુકન્યા માતા પિતાના ચરણોમાં મસ્તક નમાવે છે અને કહે છે કે મેં કંઈ પાપ કર્યું નથી પ્રભુ, હે પિતા, મેં તમારી આબરૂ વધારી છે. રાજા પૂછે છે કઈ રીતે? અને પછી આ સુકન્યા બધો વૃત્તાંત કહે છે.
અને વૃત્તાંત સાંભળતા ચ્યવન ઋષિ સામે જુએ છે. ચ્યવન ઋષિ પણ ખાતરી આપે છે કે તમારી સુકન્યા ખરેખર પવિત્ર છે, નિષ્પાપ છે અને એના પાતિવ્રત ધર્મના પ્રતાપે મને ફરી આંખો મળી છે અને યુવા અવસ્થા પ્રાપ્ત થઈ છે. પિતાજી ખૂબ આનંદિત થાય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જગતમાં જેનો બાપ રાજી એ દીકરીને સ્વર્ગ મળે છે. એ કહે છે, જે રીતે રામાયણમાં કહેવું છે, જનક રાજાએ સીતાજીને જોઈ કે પુત્રી પવિત્ર કિયે કુલ દોવું. ચ્યવન ઋષિને સાથે સુકન્યા જોતા શર્યાતિ રાજા પણ આવું જ બોલ્યા કે પુત્રી પવિત્ર કિયે કુલ દોવું. રાજાને ખૂબ આનંદ થાય છે. પછી તો મેં કહ્યું એમ કથા પ્રમાણે શર્યાતિ રાજાને ચ્યવન ઋષિ યજ્ઞનું કહે છે, યજ્ઞ થાય છે અને ઇન્દ્રને કહે છે કે આ યજ્ઞના ફેળ ફળ પેટે હવે પછી અશ્વિની કુમારોને તમારે સોમરસમાં ભાગ આપવો. ઇન્દ્ર ના પાડે છે અને કહે છે કે દેવોના વૈદ છે અશ્વિની કુમારો, એને નશાકારક પદાર્થ ન આપવા જોઈએ. એ વખતે સોમરસનું મૂળ તત્વ જાણકારી ચ્યવન ઋષિ આપે છે અને કહે છે કે સોમરસ એ આયુષ વધારનારો, આરોગ્યવર્ધક છે. સોમરસ એ કોઈ નશાકારક નથી. દયાનંદ સરસ્વતીએ પણ એ વાતનું સમર્થન પોતાના સત્યાર્થ પ્રકાશમાં આપ્યું છે કે સોમરસ એટલે લીમડાનો રસ. પણ લોભાગુ તત્વોએ, અંગ્રેજોએ જ્યારે ભારતમાં હતા ત્યારે આપણા ગ્રંથોમાં ફેરફાર કરી અને સોમરસને દારૂની સાથે સરખાવ્યો છે. અને આ લોભાગુ તત્વો હજી પણ એવું કહે છે કે સોમરસ એ દારૂ છે, સોમરસ મદિરા છે. એ વાત તદ્દન ખોટી છે. તો આમ એને સોમરસમાં ઋષિઓને ભાગ મળ્યો છે, અશ્વિની કુમારોને, બધા ઋષિઓને દક્ષિણા આપી છે અને ફરી પાછા ચ્યવન ઋષિ સાથે સુકન્યા પોતાના આશ્રમમાં ફરે છે. આપને આ ઇતિહાસ ગમ્યો હોય, આનાથી રાજી થયા હો, તો આશા રાખું છું કે આપ નિત્ય સ્મરણ કરો. એક વાતનો હું ખુલાસો કરું, હું કાંઈ ભીખ નહીં માંગુ કે મારી સ્ટોરીને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. મારે કંઈ કરવું નથી, કહેવું નથી, પરંતુ મારો એક જ આશય છે કે આવી મહાન સતીઓનું સ્મરણ નિત્ય કરો, અઠવાડિયે કરો, સાધના સફળ. અંતમાં Kanubhai Dudharejiyana જય સિયારામ.